Surendranagar શક્તિ મંદિર દેવઉઠી અગિયારસે અઢી હજાર દીવડાઓ સાથે ઝગમગી ઉઠ્યું હતું. દાળમિલ રોડ ઉપર આવેલ શક્તિ માતાજીના મંદિર ખાતે આ વિશેષ આયોજન ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે દીવડાઓના દિવ્ય પ્રકાશને જોવા અને દર્શનાર્થે દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શક્તિ માતાજીના નવસો ઓગણપચાસમાં પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવાના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિ મંદિરે મહાઆરતી સહિતના ઇત્યાદિ કાર્યક્રમોમાં ભક્તોએ ઉપસ્થિત રહેવા સાથે કૃતજ્ઞતા અનુભવી હતી. ઝાલા વંશના જનેતા અને પૂજનીય શક્તિ માતાજીના પ્રાગટ્ય દિવસની આગવા અંદાજમાં ઉજવણી ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કરવામાં આવી હતી. આમ આસુરી શક્તિના વિનાશ સાથે દિવ્ય શક્તિનો વિજયોત્સવ ક્ષત્રિય સમાજના યુવાનોએ ઉજવ્યો છે.
હરશક્તિ સેવા ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે રાણા વાઘુભા ભગવતસિંહ ભલગામડા હું સેવા બજાવું છું. આજે મહાવીરસિંહભાઈએ પોતે આ કાર્યક્રમના યજમાન થયેલા અને તમામ ખર્ચ આજે એમને આપેલું છે. સવા બપોરના બધા યુવાનો, નાના બાળકોએ ખૂબ જહેમત ઉઠાવી અને સુંદર મજાના નવસો ને ઓગણપચાસ દિવનો અંક રાખી અઢી હજાર દીવડા પ્રગટાવ્યા અને ખૂબ સુંદર આયોજન માતાજીની સાનિધ્યમાં કર્યું અને આશરે પાંચસોથી છસો ભાઈ બહેનો હાજર રહ્યા અને ખૂબ માતાજીના ગુણગાન ગાયા અને બધા ઉપર માતાજી અમી દ્રષ્ટિ રાખે એવી મા ભગવતીને પ્રાર્થના.
મારું નામ મહાવીરસિંહ કનુભા ઝાલા, ગામ કમાલપુર. આજે શ્રી શક્તિ માતાજીનો નવસો ઓગણપચાસમો જન્મદિવસ હોય તે નિમિત્તે સુરેન્દ્રનગર દાળ મિલ પાસ વિસ્તારમાં શ્રી શક્તિ માતાનું મંદિર આવેલું છે. ત્યાં આજે પાંચ બે હજાર પાંચસો એકાવન દીવડાની આરતીનું આયોજન કરવામાં આવેલું. એની અંદર તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, માતાઓ એઓ બધાએ જોડાયેલા અને આ દીપ માળા જે દીપમાળા કરવામાં આવેલી એ અસુરોનો સંહાર કરવા માટે મા શક્તિ દરેક ક્ષત્રિય સમાજને શક્તિ આપે એ આશયથી આવું એક આયોજન કરવામાં આવેલું. આ આયોજનની અંદર તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા વડીલો અને નાના બાળકો આ કામગીરીની અંદર રોકાયેલા હતા અને સુંદર મજાનું આયોજન આ કાર્યમાં કરવામાં આવેલું છે. એની અંદર તમામનો સહકાર મળેલો છે, જે એથી શક્તિ મા શક્તિ સૌને આશીર્વાદ આપે એવી પ્રાર્થના.